ચેનલને લાઇક કરો મિત્રો. દરેક અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકોન ઓન કરવાનું ભૂલશો નહીં.
હેલો ફ્રેન્ડ્સ, હું છું ધર્મેન્દ્ર પારેજિયા. active classes ચેનલમાં આપનું ફરીથી સ્વાગત કરું છું કે સચિવાલય, binsachivalay clerk, talati ની વગેરેની પરીક્ષાઓ માટે ખૂબ જ મહત્ત્વના કોમ્પ્યુટરના પ્રશ્નો. અગાઉ આપણે 1થી 150 સુધીના પ્રશ્નો જોઈ ચૂક્યા છીએ, જે મહત્ત્વના. આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે કોમ્પ્યુટરના પ્રશ્નો પૂછાતા હોય છે, તો તેના માટે આઈએમપી પ્રશ્નોનું સંકલન કરે છે. તો આપણે જોઈએ કોમ્પ્યુટરના મહત્ત્વના પ્રશ્નો. તો પ્રશ્ન છે 151, એએલયુનું પૂરું નામ શું છે? તો એએલયુનું પૂરું નામ છે એરિથમેટિક લોજિક યુનિટ. 152, એએલયુ એક સાથે કેટલા બીટ ડેટાને ડીકોડ કરે છે? તો જવાબ આવશે 32 બીટ. 153, આઈપી એડ્રેસ કેટલા બીટનું બનેલું હોય છે? તો આઈપી એડ્રેસ 32 બીટનું બનેલું હોય છે. 154, સોય જેવી પિન કયા પ્રિન્ટરમાં જોવા મળે છે? તો સોય જેવી પિન એ ડોટ મેટ્રિક્સ પ્રિન્ટરમાં જોવા મળે છે. 155, સૌથી ઝડપી પ્રિન્ટર તરીકે કયા પ્રિન્ટરને ઓળખવામાં આવે છે? તો સૌથી ઝડપી પ્રિન્ટર લેઝર પ્રિન્ટર છે. 156, યુઝર અને computer વચ્ચે દુભાષિયાનું કાર્ય કોણ કરે છે? તો એમાં જવાબ આવશે ઓપરેટિંગ સિસ્ટમ. યુઝર અને computer વચ્ચે દુભાષિયાનું કાર્ય કરે છે ઓપરેટિંગ સિસ્ટમ. 157, સીડીએસીનું પૂરું નામ જણાવો. તો Centre for Development of Advance Computing. 158, કોમ્પ્યુટરમાં ખામી સર્જાય તો તેને શું કહે છે? તો કોમ્પ્યુટરમાં ખામી સર્જાય તો તેને બગ અથવા તો એરર કહે છે. question 159, મોડમની ઝડપ શેમાં મપાય છે? તો મોડમની ઝડપ કેબીપીએસમાં મપાય છે. 160, ઇનિયાક computer કઈ નંબર પદ્ધતિ ઉપર કાર્ય કરતું હતું? તો એ ઇનિયાક computer એ ડેસિમલ પદ્ધતિ ઉપર કાર્ય કરતું હતું. 161, યુએસબીનું પૂરું નામ જણાવો. યુએસબીનું પૂરું નામ છે યુનિવર્સલ સિરિયલ બસ. 162, માઉસની ક્લિક બદલવા કયા ઓપ્શનમાં જવું પડે છે? તો માઉસની ક્લિક બદલવા કંટ્રોલ પેનલમાં જવું પડે છે. 163, computer શરૂ કરતા થતી પ્રક્રિયાને શું કહે છે? તો computer શરૂ થતા પ્રક્રિયાને બુટિંગ પ્રક્રિયા કહે છે. 164, એકથી વધુ પ્રોસેસર ધરાવતા પીસીને શું કહે છે? તો મલ્ટીપ્રોસેસર. 165, આઈસી બનાવવા શું વપરાય છે? તો આઈસી બનાવવા સિલિકોન વપરાય છે. 166, બેન્કિંગ એરલાઇનમાં કયા પ્રકારના computer વપરાય છે? તો જવાબ આવશે મેઇન ફ્રેમ computer. 167, કોમ્પ્યુટરમાં કયા પ્રકારની મેમરી ફક્ત વાંચી શકાય છે? તો કોમ્પ્યુટરમાં રોમ પ્રકારની મેમરી ફક્ત વાંચી શકાય છે. રોમનું પૂરું નામ રીડ ઓનલી મેમરી. 168, કોમ્પ્યુટરની મેઇન મેમરી કઈ છે? તો પ્રાઇમરી મેમરી એ મેઇન મેમરી છે. 169, સીડીની સંગ્રહ ક્ષમતા કેટલી હોય છે? તો 650થી 700 એમબી સુધીની. 170, સંગણક એટલે શું? કોમ્પ્યુટરને જ સંગણક કહેવાય છે. 171, લેપટોપ એ કયા પ્રકારનું computer છે? તો લેપટોપ એ માઇક્રો computer છે. 172, કેબીપીએસનું પૂરું નામ જણાવો. તો kilo bytes per second, kilo bytes per second. 173, કોમ્પ્યુટરમાં માઉસની ઈચ્છિત જગ્યા પર લઈ જવાની ક્રિયાને શું કહે છે? ઘણી વખત પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે કે કોમ્પ્યુટરમાં માઉસને ઈચ્છિત જગ્યા પર લઈ જવાની ક્રિયાને પોઇન્ટિંગ કહે છે. 174, હાર્ડવેર અને સોફ્ટવેરને જોડવાનું કાર્ય કોણ કરે છે? તો ઓપરેટિંગ સિસ્ટમ. 175, તમારા મહત્ત્વના બધા ડેટા ક્યાં સ્ટોર થાય છે? તો રેમમાં બધા સ્ટોર થાય છે. રેમનું પૂરું નામ છે રેન્ડમ એસેસ મેમરી. 176, પેનડ્રાઈવની મેમરી કયા પ્રકારની હોય છે? તો પેનડ્રાઈવ મેમરી એ ફ્લેશ મેમરી હોય છે. 177, કે નીચેનામાંથી કયું સર્ચ એન્જિન નથી? એ ઓપ્શન છે Google, B option Yahoo, C Google, D Bing. તો આમાં એવું કીધું છે કયું સર્ચ એન્જિન નથી, તો જવાબ આવશે સી યુગલ. એવું એકય નામનું સર્ચ એન્જિન જ નથી. જે બાકીના છે ગૂગલ, યાહુ અને બિંગ એ સર્ચ એન્જિન છે.
178, કીબોર્ડની પ્રથમ લાઇનમાં ડાબી બાજુથી જમણી બાજુનો કીનો ક્રમ કયો છે? ઘણી વખત પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે આ. તો એમાં નીચે ઓપ્શન આપેલા છે, એમાં જવાબ આવશે સી, QWERT, ક્વાર્ટ. બરાબર છે, QWERT, જવાબ સી. 179, સીડી ડીવીડીમાં ડેટા કયા સ્વરૂપે સંગ્રહિત હોય છે? તો સીડી ડીવીડીમાં ડેટા ડિજિટલ સ્વરૂપે સંગ્રહિત હોય છે. 180, કોમ્પ્યુટરમાં એક અક્ષરનો સંગ્રહ કરવા માટે કેટલા બીટનો ઉપયોગ કરવામાં આવે છે? તો કોમ્પ્યુટરમાં એક અક્ષરનો સંગ્રહ કરવા માટે 8 બીટનો ઉપયોગ કરવામાં આવે છે. 181, યુએસબીનું પૂરું નામ શું? તો યુનિવર્સલ સિરિયલ બસ. 182, 1 TB બરાબર ખાલી જગ્યા. તો 1 TB બરાબર 1024 જીબી. 183, નીચેનામાંથી શેને કોમ્પ્યુટરનું હૃદય કહેવાય છે? તો માઇક્રોપ્રોસેસર એ કોમ્પ્યુટરનું હૃદય કહેવાય છે. 184, કોમ્પ્યુટરમાં સીપીયુ નીચેનામાંથી ખાલી જગ્યા વિશેષતાઓ ધરાવે છે. તો એ ઓપ્શન છે ઉચ્ચ કાર્યક્ષમતા, બી સુસંગતતા, સી વિસ્તરણ અને ડી બધી જ. તો કોમ્પ્યુટરમાં સીપીયુ ઉચ્ચ કાર્યક્ષમતા, સુસંગતતા, વિસ્તરણ આ બધા જ વિશેષતાઓ ધરાવે છે, એટલે કે જવાબ આવશે ડી, બધી જ. 185, ડોટ મેટ્રિક્સ પ્રિન્ટરની ઝડપ ખાલી જગ્યામાં માપવામાં આવે છે. તો ડોટ મેટ્રિક્સ પ્રિન્ટરની ઝડપ સીપીએસમાં માપવામાં આવે છે. સીપીએસનું પૂરું નામ છે કેરેક્ટર પર સેકન્ડ. 186, ટ્રાન્ઝિસ્ટરની શોધ ખાલી જગ્યા વર્ષમાં થઈ. તો 1948માં ટ્રાન્ઝિસ્ટરની શોધ થઈ હતી. 187, ફક્ત વાંચી શકાય તેવી મેમરીને ટૂંકું નામ શું છે? તો ફક્ત વાંચી શકાય તેવી મેમરી છે રોમ, ROM. 188, CU એટલે શું? સીયુનું પૂરું નામ કંટ્રોલ યુનિટ. 189, computer દ્વારા નીચેના પૈકી કયું કાર્ય કરી શકાતું નથી? તો પહેલું ઓપ્શન છે માહિતી વાંચી શકાતું નથી, બી છે વિચારી શકતું નથી, સી છે છાપી શકતું નથી કે ડી એક પણ નહીં. તો મિત્રો અહીં જો જવાબ આવશે બી, કે વિચારી શકતું નથી, computer એ વિચારી શકતું નથી. 190, 8 બીટનો સમૂહ શા નામથી ઓળખાય છે? તો બાઇટ. 191, કોમ્પ્યુટરમાં અવાજને ઇનપુટ કરવા કોનો ઉપયોગ થાય છે? કોમ્પ્યુટરમાં અવાજનો ઇનપુટ કરવા માઇક્રોફોન એટલે કે માઇકનો ઉપયોગ થાય છે. 192, ખાલી જગ્યા પ્રિન્ટર અત્યંત પોસાય તેવું છે. A option inkjet printer, B laser printer, C plotter કે ડી ડોટ મેટ્રિક્સ પ્રિન્ટર. તો જવાબ આવશે ડી ડોટ મેટ્રિક્સ પ્રિન્ટર એ અત્યંત પોસાય તેવું છે. 193, સૌપ્રથમ computer ભારતમાં ક્યાં સ્થાપવામાં આવ્યું હતું? તો સૌપ્રથમ computer પોસ્ટ ઓફિસમાં ભારતમાં સ્થાપવામાં આવ્યું હતું. બરાબર છે, પોસ્ટ ઓફિસ. 194, નીચેનામાંથી મેમરી એકમને ચડતો ક્રમમાં ગોઠવો. તો પેલા આવશે સી ઓપ્શન, પછી ડી, પછી બી અને એ. પેલા આવશે નિબલ, બાઇટ, કેબી અને એમબી. નિબલ, બાઇટ, કેબી અને એમબી. question 195, નીચેનામાંથી કયો યુટિલિટી પ્રોગ્રામ નથી? A PowerPoint, B calculator, C Notepad કે ડી પેઇન્ટ. તો જવાબ આવશે એ પાવરપોઈન્ટ, કારણ કે યુટિલિટી પ્રોગ્રામ એટલે કે કોમ્પ્યુટરમાં જે પ્રોગ્રામ હોય તેને યુટિલિટી પ્રોગ્રામ કહે છે. જો કેલ્ક્યુલેટર છે એ અંદર હોય છે, આપણે બહારથી ઇન્સ્ટોલ કરવું પડતું નથી. નોટપેડ પણ કોમ્પ્યુટરની અંદર જ હોય છે, પેઇન્ટ પણ કોમ્પ્યુટરની અંદર જ હોય છે. પરંતુ એ ઓપ્શન છે પાવરપોઈન્ટ. પાવરપોઈન્ટ એ આપણે બહારથી ઇન્સ્ટોલ કરી છે. માઇક્રોસોફ્ટ ઓફિસ છે એ આપણે બહારથી ઇન્સ્ટોલ કરી છે. 196, કયું સાધન આઉટપુટ અને ઇનપુટ બંને ગણાય? A printer, B speaker, C monitor કે ડી પેન ડ્રાઈવ. તો આઉટપુટ અને ઇનપુટ માટે પેન ડ્રાઈવ, તેમાં ઇનપુટ ડેટા ઇનપુટ કરી શકે છે અને આઉટપુટ પણ લઈ શકે છે. 197, કયા પ્રિન્ટરમાં એક સાથે સમગ્ર પેજ પ્રિન્ટ થાય છે? તો લેઝર પ્રિન્ટરમાં. 198, કયું પ્રિન્ટર થર્મલ પ્રિન્ટર તરીકે ઓળખાય છે? તો લેઝર પ્રિન્ટરને થર્મલ પ્રિન્ટર તરીકે પણ ઓળખવામાં આવે છે. 199, પેનડ્રાઈવના ઉપયોગ માટે કયા સાધનની જરૂર પડે છે? તો યુએસબી પોર્ટની જરૂર પડે છે. question નંબર 200, ડીવીડી એટલે શું? ડીવીડીનું પૂરું નામ છે ડિજિટલ વર્સેટાઇલ ડિસ્ક. જો મિત્રો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકોન ઓન કરો, જેથી દરેક વિડીયોની અપડેટ તમારા સુધી પહોંચી શકે. Thank you, thank you so much.
ચેનલને લાઇક કરો મિત્રો, દરેક અપડેટ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુનું બેલ આઇકોન ઓન કરવાનું ભૂલશો નહીં.